ખેડામાં તાજેતરના વરસાદના કારણે પાકને વ્યાપક નુકસાન થયું. જિલ્લામાં કુલ બે લાખ છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારનું વાવેતર થયું હતું, જેમાંથી એક લાખ પંદર હજાર હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર હતું. ડાંગરનો પાક કાપણીની અવસ્થામાં હોવાથી સૌથી વધુ નુકસાન નોંધાયું છે. જિલ્લા પ્રશાસન દ્વારા તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે હાથ ધરાયો છે. કુલ પાંચસો બત્રીસ ગામોમાં એકસો ત્રીસ ટીમો દ્વારા પંચકામ અને રોજકામની પ્રક્રિયા શરૂ કરાઈ છે.
લાસ્ટ ઓક્ટોબર મહિનાના એન્ડમાં જે કમોસમી વરસાદ પડેલ છે, જેનાથી ડાંગર, મગફળી, તમાકુ જેવા પાકોમાં નુકસાનીના પ્રાથમિક અહેવાલ મળ્યા છે. પ્રાથમિક નુકસાનીના અહેવાલના આધારે ખેડા જિલ્લામાં એકસો ત્રીસ ટીમોનું ગઠન કરીને સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને સર્વે હાલ પૂર્ણતાના આરે છે. જ્યાં વધારે નુકસાન હતું ત્યાં પંચ રોજકામ કરીને પણ સર્વે પૂર્ણ કરવાની તૈયારીમાં છીએ.
સુરેન્દ્રનગરમાં પાક નુકસાન સહાય અને જમીન માપણીના પ્રશ્નોને લઈને ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. ગત વર્ષે થયેલા અતિવૃષ્ટિના નુકસાન બદલ સહાય ન મળતા ખેડૂતોમાં રોષ છે. આ વર્ષે ફરી કમોસમી વરસાદથી પાક બરબાદ થયો, જેના કારણે ખેડૂતોમાં ભારે ક્રોધ જોવા મળ્યો. રોષે ભરાયેલા ખેડૂતોએ કચેરીમાં જ બેસીને રામધૂન બોલાવી વિરોધ દર્શાવ્યો. ખેડૂત હિતરક્ષક સમિતિએ ખેતીવાડી અધિકારીની કચેરીમાં ઉગ્ર રજૂઆત કરી. અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપતા હાલ તણાવ શાંત થયો છે. જોકે ખેડૂતોએ સાત દિવસમાં કાર્યવાહી ન થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી.
કે ગત વર્ષે જે બે હજાર ચોવીસમાં ખાસ કૃષિ પેકેજ જાહેર કર્યું છે એમાં તમામ ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવે અને જે પ્રમાણે છેલ્લા છ સાત દિવસમાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો અને સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતના ખેડૂતો જે માવઠાનો માર સહન કરી રહ્યા છે, તો હવે સહાયના નામના સહાય આપવાને બાબતે સર્વેના નામના ગતરકા શા માટે? એટલે સરકાર એક મિનિટનો પણ વિલંબ કર્યા વગર ખાસ કૃષિ પેકેજ જાહેર કરે અને તમામ ખેડૂતોને એને મળવાપાત્ર સહાયની રકમ આપે.
કે બે હજાર ચોવીસમાં થયેલ નુકસાનમાં એક પત્રક માગ્યું, માહિતી કે અનુક્રમ નંબર કેટલી અરજીઓ તાલુકાની આવી દસાડા તાલુકાની, તે પૈકીમાં પ્રથમ વખત કેટલી ચૂકવાણી, બીજી વખત કેટલી ચૂકવાણી અને હવે કેટલી બાકી રહી અને બાકી રહી તો હવે ક્યારે આપવામાં આવશે એની માહિતી જે માગવામાં આવી છે એ અમે પત્રકના રૂપમાં માગી છે. એ એમ કહે છે કે સાત દિવસની અંદર અમે આપી દઈશું.
કૃષિ પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. એમાં પ્રથમ તબક્કામાં જે પેકેજ જાહેર કરવામાં આવ્યું એમાં પણ મારું નામ નહોતું ખેડૂત ખાતેદારમાં સહાયમાં. બીજી વખત ચૂકવવામાં આવ્યું એમાં મેં કપાસ વાવ્યો હોવા છતાં પણ નામ નહોતું. અને ત્રીજી વખત વાતું કરે કે આપશું આપશું, પણ હજુ આપ્યા નથી સહાય પેકેજ. ત્રણ લાખનું નુકસાન ગણાય, પણ જે એમનું સહાયનું પેકેજ આવે તો બાવીસ હજાર જ આપે છે ને, એ પણ હજુ નથી ચૂકવાનું. અમારું સહાયનું પેકેજ જે આપે ને રકમ વહેલા ચૂકવવામાં આવે એ વિનંતી.
પોરબંદર જિલ્લામાં પડેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે વાવેતર કર્યું, જે બાદ તૈયાર થયેલ પાક ખેડૂતોના હાથમાં આવે તે પૂર્વે જ માવઠાએ વિનાશ વેરી દીધો. ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ નીવડ્યો. કુછડી ગામે કમોસમી વરસાદના કારણે ખેતરોમાં મગફળીના પાથરાઓ કાળા થઈ ગયા અને મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો. ખેડૂતોના જણાવ્યા અનુસાર આવા ભારે કમોસમી વરસાદ આ સમયમાં તેઓએ ક્યારેય જોયો નથી. અણધારી આ કુદરતી આફત ખેડૂતોના માથે આવી પડી છે, ત્યારે ખેડૂતોના ધિરાણ માફ કરવા સહિત યોગ્ય સહાયની જાહેરાત સરકાર કરે તો જ ખેડૂત આ કુદરતી આપદામાંથી બહાર આવી શકે તેમ છે.
પાક તો સદંતર નિષ્ફળ જ છે, એટલે આમાં કંઈ પણ ભેગું થાય એમ નથી. ને બીજા નંબરમાં કે આ જે મુગોટું છે, પાલો છે, એ આખો નિષ્ફળ ગયો. ના માનો કે નાના ખેડૂત હોય, પાંચ વીઘાવાળો કોઈ ખેડૂત છે, એના માટે જરાય એટલે પશુ છે ને આપણે ચાર પાંચ, તો એના માટે જરાય પણ એના પર કોઈ પણ ખવડાવવાનો આ ઓલો આશરો જ નથી.
અત્યારે અમારે સોએ સો ટકા પાક નિષ્ફળ છે. બધો ઘાસચારો, માંડવી બધું આખે આખું ફેલ છે. અને જે આયોજનની તો તમે વાત જ ન કરો, કારણ કે અત્યારે હરેક ખેડૂને કોઈ એના જે કાંઈ પણ સપના હતા, બરાબર, એ સપના બધાય રોડાઈ ગયા. પછી એના પછી હવે શું કરવું ને એ પણ કંઈ નક્કી નથી થતું, કારણ કે રવિ પાક અત્યારે કોઈ અગિયાર તારીખ સુધીમાં બધાય વવાઈ જાય. અગિયાર અગિયાર સુધીમાં ટોટલિંગ બધા વાવેતર થઈ જાય, જીરું હોય, ધાણા હોય, બરાબર, તો આ ખેતર સુકાય એવી કોઈ પરિસ્થિતિ જ નથી.
કે આવું અમારી બાપદાદા કહે છે કે ક્યારે આવું થયું નથી ત્રીસ પાંત્રીસ વર્ષની અંદર, અને નુકસાની પણ એટલી છે. તો સોએ સો ટકા ખેડૂતને નુકસાન છે. તો ખેડૂતનું જે પાક ધિરાણ છે એ માફ કરે અને કાંઈ સહાય કરે તો જ આ ખેડૂત બેઠો થાય એવી પોઝિશન છે.
પોરબંદર જિલ્લા સહિત સૌરાષ્ટ્રના જે અનેક જિલ્લાઓમાં જે ઇતિહાસમાં ક્યારેય ન પડ્યો હોય તે રીતનો જે કુદરતી જે કમોસમી વરસાદનો જે પ્રકોપ હતો તેના કારણે જે ખેડૂતો જે છે તે ખેડૂતો ખરેખર કહી શકાય કે પાયમાલ ખેડૂતોને કરી દીધા છે. તેમની જે મહેનત હતી આખી જે વાવેતરથી લઈ અને પાક તૈયાર થઈ ગયો ત્યાં સુધી જે કહી શકાય કે પોરબંદર જિલ્લાના તમામ ગામો કહી શકાય કે આ જ પરિસ્થિતિ છે કે જે તમામ પ્રકારની જે મગફળીનો પાક હોય તે સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ખેડૂતોને કહી શકાય કે ન માત્ર આ એક સિઝન પરંતુ આગામી ત્રણ સિઝન સુધી ખેડૂતો છે તેની પરિસ્થિતિ છે તે કપરી રહે, કેમ કે બધી મોસમોમાં આની અસર છે તે વર્તાશે. તેઓએ ક્યારેય કલ્પના ન કરી કરી હોય તે પ્રકારનું જે નુકસાન છે તે ખેડૂતોને અત્યારે થયું છે. ત્યારે સરકારને પણ ખેડૂતો પાછા ઊભા થાય, ખેતી કરી શકે તે માટે જરૂરી જે સહાય છે તે વહેલી તકે તેઓને મળે તે માટેના પ્રયત્ન કરે તે જરૂરી છે. Pratish Silu, news eighteen Gujarati, Kuchhdi, Porbandar.
મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી. તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું ધરી દીધું. ચેતન ધાનાણી વિરુદ્ધ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. રાજીનામા અંગે તેમણે કહ્યું કે મારા નામથી કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતા પાર્ટીને નુકસાન ન પહોંચે તે માટે નૈતિકતાના ધોરણે હું પ્રમુખ પદેથી સ્વેચ્છાએ રાજીનામું આપું છું. જિલ્લા ભાજપ પ્રમુખને સંબોધી ચેતન ધાનાણીએ રાજીનામું આપી દીધું છે. સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજન, ચેતન ધાનાણીએ જે રાજીનામું આપ્યું છે, શું હકીકત?
દીપા, જે રીતે છેલ્લા બે દિવસથી લાલાવદર ગામના કેટલાક વ્યક્તિઓ સાથે અભદ્ર વાત કરી હોય તે પ્રકારની ઓડિયો ટેપ ફરતી થયા બાદ આજે ચેતન ધાનાણી વિરુદ્ધ અમરેલી તાલુકા પોલીસમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે ને ત્યારબાદ હવે ચેતન ધાનાણીએ અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ પદેથી સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દીધું છે. અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ અતુલ કાનાણીને તેમણે પત્ર પાઠવ્યો છે, જેમાં જણાવ્યું છે કે મારા નામથી જે કથિત ઓડિયો ક્લિપ ફરી રહી છે જેના કારણે પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે અને એ પાર્ટીને નુકસાન ન થાય તે માટે તે સ્વૈચ્છિક રીતે રાજીનામું આપે છે. જી દીપા.
આભાર રાજન, જાણકારી આપવા માટે.